મુરલીધર, જય ઠાકોર, Meraman આવી. પ્રદ્યુમનજી ગોહિલ, આ સાગરે એને ફોન કર્યો. પ્રદ્યુમનજી ગોહિલ, આજે આ વિડીયો છે ને ભાઈ, બેનો દીકરીઓ છેટો રાખજો, કારણ કે આ વિડીયો ટાઈપ તો બની છે, આગ લાગી અંદરથી આગ. તો કાનમાં ઇયરફોન ભરાવી લેવા અને બેન બેનું દીકરીઓ હોય એનાથી આ વિડીયો છેટો લઈ જાઓ. આ નવરાત્રિ છે એટલે હું ગાયરું નથી બોલવ્યો, પણ મને અંદર આગ લાગી છે. આ પ્રદ્યુમનજી ગોહિલ, એને આ સાગર રાઠોડે ફોન કર્યો રામાયણ વિશે. તો સાગર રાઠોડ, તારી માને હતરદાન જધે, તારી માને જધે, એ રામાયણનું તું નામ ના લો, તારી માં તારી જધાઈ જાય, તારી માને શોધે. અમારું જે સંગઠન છે તો માં ગોતે ગોતે ફોન કરો, તારી માને જધે. એ રામાયણમાં હાસુ છે, એ તારી માં લખી આવી અહીંયા. એટલે આવ્યો અમારો ઓરિજિનલ ગ્રંથ ના ભાઈ. તારી માને જતે હું તારી માનું લખી નાખું, તારી માં આવી હતી હું માની લેવાનું તારે? તારી માનો ભોસડો મારું, તારી માનો. આ સાગર રાઠોડ સામાન્ય કાર્ય કરીને માને જતે વિડિયા નથી, કોકના ફોન ગોતીને વાળાને ફોન કરે. પ્રદ્યુમન ગોહિલ ભાઈ, મને ફોન કરજો, આની માં જતી નાખી અહીંયા મોવા જઈને જતું નાખીને ભોસડીના નહીં. તારી માને જતે અમારા રામનું હું તને તમારો આખી સડી ગયો, તમારી માને જતે. તારી મા વા ગોરખપુર જઈને લખી આવી, તારી મા લે આવ્યો અમારો ઓરિજિનલ ગ્રંથ. એવા પુસ્તક તો દુનિયાના ફરે, બધાયના બધાય સમાજના હોય. લાગણી તો ભાઈ એવું ના બોલાય. તારી માને જતે સાગરા પીકીનો મારી ગાયરો ખાવા જાય હોય નહીં, મને જતે આવી ગાયરું મને નહોતી દેવી મારી મેની મને શોધે. લે અમારો રામાયણમાં લખો છે તો વાસો તારી મા વા તારી મા ભેગો હુવરાવીને જીત્યા લઈ લેશ ને. તારી માને જતે બોસડીના ના આવી જાય ને માને જતે તારે એક તારે એક નામ કરી નાખીને માને શોધે, કા તું નહીં કા હું નહીં. તારી માને જતે અમારો રામ હું તો નાખી ચડી ગયો તારી માને જતે. કે તારી લાગણી દુભાવી અમી એ કઈ વિષય બોલી અમી એને તો ગલાઈ જાય, તું અહીંયા પાછો ભેગો ગલાય. તારી માને જતે અમે એક નથી, તારી માને જતે.
ભોસડીનો એની ઓલાદના પેટનો થયો ભેદો એની માને જધે ભોસડીનાની થઈ. ક્યાંથી આ એની માઈ ભોસડીનાની લઈ આવે ભૂતના પેટના એની માને પિક્કો મારું તી પીકીનાને ફોન ક્યાંય વિડિયા ના જોડે તારી માને હમી રાખીને ઉતાર તારી માને જધે ના હોય તો વિડિયા. અમારા રામનું રવા દ્યો શોધી ના. અમારો રામ હું તમારે આવ્યો તમારે ઘેરે? તારી માને જધો તમારી નહીં. આ અમારો વ્યક્તિગત વિડીયો છે સાગર રાઠોડનો. જી આમાં મારો વિરોધ ભગવાનનો કરીએ ની માણસ આવી જ ગાયરું કાઢી હોય માણસ પીકો મારું તે પીકીનો એટલે એ વાસ લખલ છે વાસે તારી માં ત્યાં લખી એવી ગોરખપુર જઈ તારી માં સાગરા તારી માં લખ્યું ને એ વાસે તારી માનો જધે બહુ સડી ના. હું આવું તારી માને સોદે નહીં મોવા કોક ભેગો થાય તારી માનો પીકો મારે હમાવો બોલ દે મારા હમો તારી માને જધે હો સડી ના. અમારા રામનો બેસડો અપમાન કરવું તમારે સવારમાં ઉઠીને તમારી માને જધે ફોન ગો નંબર ગોતી ગોતી હા એ તો લખોલ છે એ બોલે તારી મારી અહીંયા લખી એવી તારી માને જધે. મારે બેનો દીકરીઓ આ બધી નથી બોલવું તમારી માં જધી નાખું તમારી માને શોધે ઓ છોડી નાવ. અમારો રામ અમારો સનાતન ધર્મનું અમારા ધર્મનું અપમાન કરો તમારી માનો પિક્કો મારું બોલો તો તમારી માને જતે. હવે આ તમે કાયદો હાથમાં નથી લેવો ભાઈ, કાયદે લડી બાકી મારી જે બટન ક્યાંય જાય એની માને જતે કે કાયદે આપણે લડવું છે, કાયદે કરવું છે તમારી માને જતે. તારો વિડીયો હું ઉતારું પીકીના ઉતાર ને તું એ અમારો વિડીયો વ્યક્તિવાર ઉતાર ને અમારો ભગવાન રામનો કેમ ઉતાર તારી માને જતે ઉતાર મારો વિડીયો જેમ મન થાય એમ તારી માને જતે. સાંભળજો કરજો કર સાગર રાઠોડ ઓલો મોરો ના કે તારી માં ખોજાડી દીધી હોય મને ફોન કર્યો હોય તો. એટલે આમાં નંબર નાખું ભાઈ મને ફોન કરજો. આ સાગર રાઠોડ તમને કીધું ને આમ મને ફોન કરો આની મા બેન એક કરી નાખું એની માને જતે સડીયાની. તો આ વધુ વધુ વિડીયો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. મારે નથી બોલવું નવું નોડતા છે એની માને જતે આ ભોસડીના.